વડોદરામાં નમોત્સવનું ભવ્ય સમાપન, સેવાકીય પ્રવૃત્તિઓથી કરાઈ ઉજવણી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે વડોદરા શહેર ભાજપ દ્વારા આયોજિત નમોત્સવ કાર્યક્રમનું સમાપન સમારોહ ભવ્ય રીતે યોજાયો હતો. આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ ઉપાધ્યક્ષ શ્રી ગોરધનભાઈ ઝડફિયા, વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, શહેર ભાજપ પ્રમુખ, ધારાસભ્યો અને અન્ય પદાધિકારીઓ સહિત મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. નમોત્સવ અંતર્ગત સેવાકીય પ્રવૃત્તિઓ, રક્તદાન શિબિર અને સાંસ્કૃતિક કાર્યક્રમો જેવા વિવિધ આયોજનો કરવામાં આવ્યા હતા, જેનો મુખ્ય હેતુ જનસેવા અને સામાજિક ઉત્થાનનો હતો. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જીવન અને તેમના નેતૃત્વમાંથી પ્રેરણા લઈને રાષ્ટ્ર નિર્માણમાં યોગદાન આપવા માટે સૌને આહવાન કર્યું હતું. ભાજપ પ્રદેશ ઉપાધ્યક્ષ શ્રી ગોરધનભાઈ ઝડફિયાએ તેમના ઉદ્બોધનમાં જણાવ્યું કે પ્રધાનમંત્રી મોદીના નેતૃત્વમાં દેશ વિદેશના નવા સોપાન સર કરી રહ્યો છે અને તેના જન્મદિવસને સેવા સપ્તાહ તરીકે ઉજવીને ભાજપનો દરેક કાર્યકર જનસેવા દ્વારા રાષ્ટ્ર સેવા કરી રહ્યો છે. સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ વડોદરાના વિકાસ માટે કટિબદ્ધતા વ્યક્ત કરી અને નમોત્સવના સફળ આયોજન બદલ શહેર સંગઠનને અભિનંદન પાઠવ્યા હતા.
દેશના પ્રધાનમંત્રી આદરણીય મોદીજી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પ્રચારક તરીકે અહીંયા રહ્યા છે, એટલે એમનો નાતો, એમનો સંબંધ
ઉપસ્થિત છે સંત શ્રી હર્ષદ બાપાજી, અખિલ ભારતીય સંત સમિતિ પ્રદેશ મહામંત્રી પરમ પૂજ્ય માન સરોવરદાસજી, પરમ પૂજ્ય એકસો આઠ શ્રી દ્વારકેશલાલજી
એ પ્રચારક જીવન સાથેનો એ વખતનો એનો સંબંધ આજે પણ અકબંધ છે. મલ્ટીમીડિયા શો દ્વારા એમના જન્મદિન દિવસ પહેલા મોદીજીના જીવન વિશેની પ્રજાને પ્રેરણા મળે એ માટે વડોદરા ચેમ્બર ઓફ કોમર્સ અને સાંસ્કૃતિક સમિતિ દ્વારા આ કાર્યક્રમ બન્યો છે.
છે. દ્વિતીય અને તૃતીય હરોળમાં જે લોકો અપેક્ષિત નથી એ લોકોને કૃપા કરીને નમ્ર અપીલ છે, આપનો સહકાર અમારી અપેક્ષા છે. આપને બીજી અને Himanshubhai Patel, B C C I senior vice president,
મોટી સંખ્યામાં નાગરિકો, આ નાગરિકો અહીં ઉપસ્થિત રહ્યા છે. આ એમની ઉપસ્થિતિ જ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી માટેનો એમનો પ્રેમ દર્શાવી રહ્યા છે.
Tejalbhai Amin, જાણીતા શિક્ષણવિદ, ચેરપર્સન નવરચના એજ્યુકેશન સોસાયટી.
અને આપના માધ્યમથી મને મને ખાતરી છે કે આજે મીડિયા પણ લાઈવ આ નમોત્સવની ઉજવણી કરાવવાનું છે.
અને આ પ્રોગ્રામ નરેન્દ્ર મોદી સાહેબના જીવનનો જે આખી જીવન એમનું ચરિત્ર છે એ છે, યુવાઓ માટે ખૂબ પ્રેરણાદાયી બનશે એ સો ટકાની વાત છે.
હા, એટલે નરેન્દ્રભાઈ એક એવું વ્યક્તિત્વ છે જેને હું એમ કહું કે લોકોના હૈયામાં વસનારું વ્યક્તિત્વ છે. તો અમે આની અંદર એમની જીવનની જર્ની, એક ઇમોશનલ જર્ની બતાવવાની અમારી કોશિશ છે કે એને નાટ્ય દ્વારા, સંગીત દ્વારા અને ડ્રામા દ્વારા રજૂ કરવાની કોશિશ છે.